સૈના દાળ કરી નાખીને ત્યાં થોડાક લાડવા કરી નાખીએ.
મુરે. ચાલો આપણે રેડી જોઈ લે, એક જ પોઝિશનમાં હોતા છે.
બે ભેગું.
હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે પહોંચી ગયા છીએ ઘઉંનું તો બેરલનો સ્ટોક કરી લઈએ આપણે, એટલે બે વર્ષ સુધી આપણે ઘઉં ખાવાના ટેન્શન નહીં. એવું બધું કામકાજ છે. તો જો વર્ગી ગયા છીએ ઘઉં ખા કરવા માટે કમ્પ્લીટ. જો બધું આ રીતના ઘઉંનો સ્ટોક કરી લઈએ ને તો બે વર્ષ સુધી બગડે નહીં, કાંઈ ખાય નહીં, નહીં એમાં દવા મૂકવાની, કોઈ પણ વસ્તુ કાંઈ કરવાની નહીં. અને ઘઉં આપણો એવો ને એવો જેવો નાખીએ ને એવો જ ગમે ત્યારે કાઢો, વરસ બે વર્ષમાં એ ને એ સ્થિતિમાં નીકળે. તો ચાલો આપણે ઘઉંનો પણ હવે સ્ટોક વ્યવસ્થિત કરી લઈએ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નાના રાખી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને દ્વિજાબેન ઉઠી ગયા છે કે હાલ મમ્મી હાલ, હું અહીંયા નીચે કપડાં ધોતી હતી તો આપણા કપડાં તો ધોવાઈ ગયા હોય, નીચે વારના બાકી છે. આવો હો બટા, ઉપરથી રાડો રાડ થઈ છે. આપણે જો કપડાં પણ ધોવાઈ ગયા છે ને સવાર સવારમાં પાણી ભરી દીધું ફિલ્ટરનું ને એસઆરનું, બે અમે એસઆરનું કહીએ, નર્મદાનું આવે ને એ પાણી, તો એ બંને પાણી ભરી આવ્યા છે ને. મા દીકરો છે ને બે ઘઉં ભરવા વળી ગયા. અધૂરું કામ હવે પૂરા કરે છે, કેમ કે કેટલા બધા ચાર પાંચ દિવસ થઈ ગયા પછી અધૂરું કામ હતું એ હવે પૂરું કરીએ ને, ગરમીના હે ને આ બધું બગડી જાય. મમ્મી બે વર્ગી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. આ બધું ઠેકાણા થઈ જાય ને,
ઉડાડોમાં
આ ઠેકાણા બધું થઈ જાય ને પછી વૈદો કર્યો જવા દેવા યાર ભેગું.
જો વૈતું બેઠું બધું આ લબાચા બધું ઠેકાણે કરી મસ્ત મજાનું ક્લીન કરી લઈએ. આ અમારો કોઠા રૂમ, ખુલ્લો કોઠા રૂમ, એટલે કાંઈ માથાકૂટ વિના આમ રજ જાજી આવે તો સરસ મજાનું આમ ખુલ્લું ને ખુલ્લું વાતાવરણ અહીં મળી રહે. તો ચાલો અમારો પેક ખૂઠા કોઠા રૂમ અમારો પેક નથી, ખુલ્લો છે. આવું બધું છે અમારું ગામડાનું બધું.
હા, નાસ્તો કરવાનો છે.
જો તો ચાલો એ ભરી લે ઘઉં અને આપણે હવે બીજાબેનને ખવડાવી લઈએ, પછી શું કામ આગળ કામ કરીએ કાંઈ નક્કી નહીં.
પૈસા પૈસા છે ને એક બાર
હવે અત્યારે તો પેલા તો આપણે ખવડાવવા પીવડાવવાનું કામ કરી લઈએ, પછી રેડી કરીને મોકલી દઈએ બાલ મંદિરે. પપ્પા આરામ કરે છે, થોડીક નીંદર પણ એને કરી લીધી છે.
દવા કરાવી જાય.
કે હું કયો તમે
Daya ma.
હા, એટલે
કાંઈ શાંતિ તું લે, મૂળમાંથી જાય.
મનસુખભાઈ નામ હોય એટલે મૂળમાં જ જાય એમ, એક રાશિ બે દી. એટલે
હા,
પપ્પા આરામ કરે છે ને આ અંશભાઈ જો, હું અંશ ખબર કાઢવા આવ્યો પપ્પાની.
ખબર કાઢવાની.
બોલો, પપ્પાના દોસ્તાર છો ભાઈ. હા, મોટા માણસ ઘેર જો તો ખરા, તૈયાર એટી કેટી પૂગી ગયો, તૈયાર થઈને બાકી હો, વોચ પહેરીને.
એની મમ્મીએ તૈયાર કરી દીધો ભાઈ.
હે, તારા મમ્મીએ કર્યો તૈયાર અહીંથી આવડો બધો અહીંથી થઈ જાય ને કા ભાઈ.
આઈતે થયું.
બીજા પેલા હમણાં ઉઠી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જાય તો બ્રશ કરી લે, જામાં દીકરી.
લ્યો
જાના બ્રશ કરે ના પકડી.
બાધી પડ્યા જો ભાઈ.
ના ના ના, જામાં દીકરી,
હાલો બ્રશ કરી વાળા દીકરાને.
લે
જામાં દીકરી લાવ્યા રાખે કરે.
જીગાભાઈ વિડીયો ઉતાર.
તાર ટીવી નું કામ છે ને, બીજું શું કામ છે તારે? તો ચાલો આપણે છે ને હવે પોતાનું કામ કરી લઈએ.
રાંધી માટી થાય.
હવે આપણે એક આ આપણો બેડરૂમ ચાપટ ચુપટ કરી લઈએ, પોતાનું કામ કરવા માંડીએ આપણે. કપડાં ચેન્જ કરી, ગરમીના પરસેવા એટલી ગરમી થઈ કે વાત પૂછવાનું, ચેન્જ કરી નીચે આવી ગયા. નીચે સરસ મજાનું એકદમ ક્લીન કરી નાખ્યું હતું, બધું અસ્તવ્યસ્ત હતું ને એ મસ્ત મજાનું કરી નાખ્યું છે. એટલે આ બધા બાચકા પડ્યાની જવા દેવાના છે હવે. અને આપણે બસ તો બધું સ્ટોર થઈ ગયું. અને પપ્પા વાંથી હક નથી થતું ને, વાંથી કહે છે કે આ કારીગર આવી ગયા છે પંપના, પંપ કોઈને હમો કરાવવો હોય ને તો પપ્પા શું વાંધો છે?
મને શું ખબર?
ઓય તમે વીકીને બેઠા એટલે અમને તમે પૂછીએ છીએ જો ને, બધું કાઢીને બેઠા એટલે પૂછ્યું, નકર કોણ પૂછે તમને? વીખું એને ખબર હોય, ન વીખું એને શું ખબર હોય? તો ચાલો એ હમું કરવા માંડીએ તો આપણે આપણું બીજું કામ કરી લઈએ ફટાફટ. ફ્રી તો થઈ જ ગયા છે, થોડું ઘણું કામ બાકી રહ્યું છે હવે. તો મમ્મી છે ને આજ તો નવીન મસ્ત મજાનું બને છે. અમે એને ફૂલ રેસીપી દેવી હતી પણ એમાં વચ્ચે ફોન આવી ગયો તો અમારો વિડીયો રહી ગયો છે. ઉભા રહ્યા. હા,
હા, જો દાળ બનાવે.
બહુથી આમાં નહીં સંભળાય, નકર અમારા ફોન છે સાદો ને સિમ્પલ, તો બહુથી બોલે તો થાય. મમ્મી સરસ મજાના પીંડિયા તળવા માંડ્યા છે.
હાલો હાલો, જો જો આ લોટ ડાળ ચણા દાળ કરી નાખીને તે આજ થોડાક લાડવા કરી નાખીએ.
મુરે
આ મજા આવે લાડ લાડવા ટાણ થોડાક કરી નાખીએ. મને એમ કે સૈતર ચમકાવતા સૈતર ચમકાવી નાખીએ. બે થઈ જાય, આપણે લાડવા ખાવા જાય ને સૈતર ચમકાવા જાય.
તો મમ્મી બનાવવાની છે જો સરસ મજાના લાડવા.
એમાં ગરમ પાણી લોટ બાંધી લીધો છે, પીંડિયા તળવા માંડ્યા.
હા,
પછી સેવ બનાવવાની છે. સેવ બનાવી લઈએ ને એટલે હે ને આપણે સેવ બનાવી લઈએ. લોટ બાંધી લઈએ ને એટલે તાપ તરાઈ જાય, પછી આને દળી દઈએ, પછી ચાસણી મમ્મી બધું લઈએ ને પછી લેવું તો આપણે શાક સંભારા બનાવી લઈએ. સરસ મજાની સુગંધ એવી સરસ મજાની આવે છે.
આ સંભાળ નથી કરવાનો, પછી કર.
હે શું
સેવનો લોટ બાંધી લો, સેવ બનાવી નાખ.
તેમ જ કરશું,
અને તું પછી આ પીંડ આ કરી નાખ તો હું રોટલા કરી નાખ.
શાક સંભારા જ કરવા. ચાલો આને પેલા સેવ બનાવી લઉં.
હા, એ પછી રાખજે. હા,
તમે હું સેવ બનાવું તો તમે ઓલું કરી લ્યો.
આજે લોટ બાંધવા પીંડા કરી લે.
હા, તમે લોટ બાંધી લ્યો ત્યાં હું શાક વઘારી આવું. ત્યાં ચાલો ચાલો મમ્મી આવું કામકાજ કરવા માંડ્યા છે. મસ્ત મજાના પીંડિયા તરાય છે.
તેથી હતા તે રીતે ના પાડે.
હા ચાલો હવે મમ્મી તેલ ઉતારી લઈએ પછી બાંધશે લોટ. તો આપણે શાક વઘારી આવીએ. આપણે આપણે રસોડામાં ગુંદાનો સંભારો સરસ મજાનો કરી નાખ્યો છે. ભાંગીને કટકાન મીઠું ભરી દીધું છે. અને આપણે ગુવાર બટેટાનું તો શાક કરવું છે. આમાં દીજાને બહુ ભાવે, આપણે તો ઓછું ભાવે, એટલે એમાં બટાટા નાખશું. બટેટા વીણી વીણીને આપણે ખાઈ જાઓ. તો કાલે મિક્સ શાક હતું ભરેલું બધું, એમાં એમાંય બટેટું હતું. બટેટાનું શાક અપખે ના પડે, પણ ગુવારનું ના ભાવે એટલે ગુવારનું શાકમાં બટેટું નાખશું. આપણે રેડી કરી લીધું બધું સરસ મજાનું અહીંયા તૈયાર કરી લીધું છે ને. આપણે હવે દળી લઈએ. મિક્સરને બધું આવી ગયું છે આપણું. તો હવે પેલા કમ્પ્લીટ કરી લઈએ એના. સરસ મજાનો લોટ દળીને આપણે કમ્પ્લીટ થઈ ગયો છે ચણાનો. એકદમ સરસ મજાની સુગંધ આવે છે. આપણે પીંડિયા દળાઈ ગયા છે અને લોટ જો એવી સુગંધ આવે ચણાના લોટની. ચાલો હવે મમ્મી પછી આની ચાસણી લઈ લે. પહેલાં તો આપણે સેવ બનાવવાની છે, પહેલાં સેવ બનાવી લે, પછી આ ચાસણી લેવું. આપણે હવે સેવ કરી લે, પછી મમ્મી ચાસણી લે, પછી લાડવા બનાવશું. તો આપણે સેવ થવા માંડી છે રેડી. મસ્ત મજાની ચૂલે તળવા માંડી છે. કેદુની ચૂલે બનાવી નહોતી, હવે ચૂલે સળગાવ્યો, ચૂલે બધી બનાવવા માંડી. એક ખાણમાં પૂરું થયું. અહીંયા જે આપણે ચાર પાંચ પીંડા બાકી છે. અહીંયા મસ્ત મજાનું જાયફળ ને નાખી દીધું છે, લોટ ને જાયફળ ને કલર બધુંય મમ્મી લઈ આવ્યા છે. કેટલી ખાંડ નાખી મમ્મી?
આપણે નાખી છે, જોઉં છું લોટ.
પાલીમાં વધારી છે એટલે એ છે અડધો કિલો, અડધો પોણો કિલો એ છે.
પોણો કિલો હશે.
તો થોડીક જાય છે એમાં પાણી, કેમ કે ખાંડ ઓગાળવા માટે. અને ચાસણી સરસ આવી જાય.
ખાંડ વગોળા માટે જો
અમે હમણાં ભઠ્ઠે ને ભઠ્ઠે ચાસણી આવી જાય. કેટલો મસ્ત ભઠ્ઠો છે, બધું બનાવ્યું છે ને. તો સેવ બનાવી, પીંડિયા કર્યા, રોટલા કર્યા અને હવે આનો વારો.
બપોર થાય કામ નીકળી ગયું.
આ કામ નીકળી જાય, ઠામે નીકળી જાય, કામે નીકળી જાય, બે નીકળી જાય. ચાલો ઈ લેવા મહિને ચાણી મમ્મીને એકદમ મસ્ત મજાની લેતા આવડે, આપણે શીખવી જોઈએ હવે. બધા મને ઘણા બેનું બધા એમ કે શીખી લેજે, શીખી લેજે, એ કે પછી હા છે તા લગ્ન બસ જોઈએ તો મમ્મી
પછી જો
ઉકળવા દેવાય ઘણી કેટલી વાર.
તારા વાળો હાલ
હમ
જીજ્ઞા કેમ ગયા
આમાં બે વાર જોઈ લેવાનું.
બે વારી કે જોઈ લેવા, ઓલા ગુંગા ગુંગા કાઢી નાખવા બે વારી કે જોઈ લેવાનું. પણ ગમે એ વસ્તુ બોલવું હેલું છે ત્યાં, કરવું અઘરું છે ત્યાં. આ એમ કે રોટલી બધા એમ કે કાંઈ હેલી હોય તો એ ન આવડતી એને એ અઘરી લાગે રોટલી. તો કાંઈ નહીં, એવું તો હાયલા રાખે. તો જો સરસ મજાનું બનાવવા માંડ્યું છે હવે.
પૈસા
સરસ મજાનો કલર પણ ઉમેરી દીધો છે મમ્મીએ. હું જો હું એને કીધું નું મન હતું ડાયર હું ચણા વાવ્યા હતા ને તે
મને
આપણે તો એમ કે ચણા વાવ્યા તે દુનું ચણા હમા કરતા હતા ને તે દુના કહેતા કે આપણે બનાવી બનાવી. ફાઇનલી આજે એનો વારો આવી ગયો. સરસ રીતે જો આવી રીતે જોવે મમ્મી સાહણી આવી ગઈ.
હવે આવી લેવાય, બે બાજુ ઠેરી વરી જાય ને એવી લેવાય.
હા, થોડીક વાર ઠરવા દેવો ને, થોડીક વાર ઠરી જાય ને પછી ઉમેરશું એમાં. આમાં ચાસણી આમાં નાખી દેવો.
લાડુ સુગર નહીં.
હમ ચાલો મસ્ત મજાનું મિક્સ કરી લઈએ હવે મમ્મી ખાય.
હા, ગોળગોળિયા.
હા, નામ આવડે ગયું ને. છોકરાઓને બહુ જ ભાવે આ તો, કેમ? અને એમાંય આની સાથે ગાંઠિયા હોય તો તને ન ભાવે, અમને જ ભાવે.
ના, મને ન ભાવે, મને ન ભાવે.
તો જમાવટ આવી જાય આમાં.
પણ ઓર્ડર થઈ ગયો.
દઈ દેવું હાલો. ચાલો અમારા લાડવા બનીને રેડી થઈ ગયા છે. તમને બધાને લાગતું હશે કે બ્લેક થોડાક કેમ થયા છે, તો કે છે ને કણકી હતી ને એ દળાવેલી છે, એટલે મારે બધે થોડુંક કસ્તર હોય, પા ફોતરી બોતરી એવું બધું હોય, એટલે અમારે થોડાક આવા થયા છે, નકર એકદમ કેસરી થાય. કેમ મમ્મી?
હમ અસર જ થયા.
તો ચાલો મમ્મી, સ્વાદમાં તો મજા જ આવે છે. જાયફળ ફૂલ નાખ્યું હતું ને એટલી મજા આવે છે. અમે બધાએ એક એક લોંદો મારી જ લીધો આનો.
ચાલો આપણે રેડી. ચાલો એકવાર આવી રીતે કરી લીધા, બીજી વાર મમ્મી હાથ મારતા જાય છે, કેમ કે એટલે લાસણ લીસા થઈ જાય. જો આમાં અને આમાં થોડોક ફરક દેખાય છે, એકદમ લીસા થઈ જાય. આ થોડાક કરકરિયા છે એટલે મમ્મી જેમ હાથ મારતા જાય પાછો ઘી વાળો કરી એટલે એકદમ લીસા થઈ જાય. તે થઈ ગયા છે. હાલો મામા ભાઈ ગયા બે બે થાયકા કયું ને આવ્યા તા.
તમે ખાઈ લ્યો એમ વાત.
હા, મારા પપ્પા રહ્યો જ ન કે
મારાથી ન રહેવાય. તમે હું તમે મને હેરાન.
હા, હું કામ થયો મને આટી લેજે કાલે.
જો હું હું નહોતો
હો.
હું
રહ્યો.
હા, એ
હું રહ્યા તા
હા, શનિવાર.
ઓલે કેવી ઓલે કેવી કહેવાય હમણાં શું કહેવાય,
હોય રામદેવ રહ્યા હતા.
રામનવમ ઈ ધરા રાખ્યા તા
રામનવમ રાવ, પછી આપણે
હા.
પાયસમ ઋષિ પંચમી.
પૈસા તો લેવાની જ હોય.
હાલો એ આરામ કરે છે ને દોસ્તાર ભેગા આવે કયું આવ્યા તા
ક્યાં હલાવા તો ઓલો ફોન હાલે કે કેવો કરે.
બહુ. અને મમ્મી જો એનું કામ છે ને ખૂટતું જ નથી મમ્મી બોલો.
હા, જા છેલ્લું છે.
હવે સુઈ જા તમે.
મમ્મી પપ્પા તમે તો હુતા બધા હાટા ને તમે આરામ તો કરો છો, આવી ગયું એમાં
અરે આ આરામ ખોટો હેરાન કરી દીધો મને.
તો અમે શું અમારો વાક્યમાં કઈ
ખાય મારું ખાય
એક વરસ એક દી એક વરસ એવો પપ્પા થાય છે અત્યારે.
તો એ આ ઓલું કામ થોડું ઘણું થાય ન થાય.
કામ જ કરું છું ભાઈ, હવે આરામ કરી લ્યો, આપ્યો છે આરામ તો કરી લ્યો તમે, બીજું હું
નવરા છે એટલે હાલે ભાઈ.
નકર એમ નહીં
આપણે જીવ ન્યા જ હોય એમ.
આરામ તો કરો જ પડે ને, ભાન તૂટ થાય તોય. ચાલો પપ્પાને જો હોરવ તો નથી હા ભાઈ, તો હવે ત્રણ દી થયા. હા અમિતભાઈ નું કરો ને,
એનું તો હું વિચારું, હું ભાઈ એને શું થતું, હું તો હજી અઢી કાંટો કોઈ નહીં. તો ધંધો કે આ તેણી લઈ જાઓ, તેણી લઈ આવો.
એ એનું જોઈને આપણે રહેવાય, બીજાનું દુઃખ જોઈને આપણે રહીએ ને તો જ થાય.
અને આ હું તો કહું સંડાસમાં બધે સળી તો જાઉં કૂદકો મારી.
હા તો પછી ઓલા ભાઈ બિચારા હાવ ન ચડ્યો, અમારે એક ભાઈ ચડ્યો દોસ્તાર એને હાવા લાગી ખરાબ છે. પપ્પાનો મોબાઈલ આપ્યો તો ચાલુ કરે, આવડે કે નહીં.
એ તો સુંદાને પૂરેપૂરી હાજરી દેવાની.
આરતી નું ટાણું થઈ ગયું છે, આરતી થઈ છે હવે. મારું નામ એ આરતી અને આરતી પણ થાય છે. આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આજ તો બનાવવાની છે કઢી અને ભાખરી. મમ્મી વૈયા ગયા છે ભાખરી બનાવવા, આપણે હવે કઢી બનાવી લઈએ. સરસ મજાની ડોઈ પણ લીધી છે કઢીને. તો કઢી બનાવવાની છે આપણે સીંગુવાળી. તમને કોને કોને ભાવે એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ કરી દેજો. તો ચાલો આપણે કઢી ને આજે તો ભાખરી મોજે મોજ પડી જવાની છે. પપ્પા ગયા છે નાવા, જિજ્ઞેશ ભાઈ છે, બીજા રમે છે, બધા હવ નામે હવ લાગી ગયા. તો ચાલો વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ તો ભૂલતા જ ન કર્યું તો કરી નાખજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા. અમારા વીડિયો કેવા લાગે છે એટલે અમને પણ ખબર પડે, અમે જેથી કરીને થોડુંક આગળ વધી શકીએ. તો મળીએ હવે એક નવા વીડિયો સાથે. ચાલો ટાટા, બાય બાય.